એટલે જન્મજયની બરોબર યુદ્ધનું વર્ણન આવ્યું, એમાં ભીમ એમ કહે છે, વડા ભારતા રચાયા ખેલ ગૌર વારા પાંડુ વારા કરણ પાર થારા સુધ હુવા પ્રલયકાર બાણરા ટંકાર આર પાર આસમાન બાગા કનંગા થળકા લાગા. આવું યુદ્ધ જામ્યું ને એમાં ભીમ છે એ હાથીની હૂંઠ પકડી પાંત્રીસ ઘાસ આકાશમાં ઉલાળે છે. અને અહીંયા જન્મજયની રાડ ફાટી ગઈ, મહારાજ આવું કઈ બને? હે કે આવું કઈ બને? ઈ કે હું તને કહેતો તો શંકા ન કરતો, હવે આમાંથી હું ન બચાવી શકું, એટલે કોઈ દિવસ એવું અભિમાન ન કરવાનું. તો મત ના કર મન મેં મિથ્યા ધન મેં જોર બદન મેં જોબન મેં, મત ના કર મન મેં મિથ્યા ધન મેં જોર બદન મેં જોબન મેં, સુખ હે શપથ મેં જીવન જન મેં ચપલા જન મેં છન છન મેં. તજ વૈર વતન મેં દેશ શરણ મેં આન તન મેં દર્શાના, પિત પેટ સિયાના ફિર નહીં આના, તુજ નહીં આતું મર જાના, કોઈ તુજ નહીં આતું મર જાના કોઈ. એટલે કહેવાનો મારો અર્થ કોઈ દી અભિમાન. એટલે અહીંયા એક તો કાંટા પરિવાર એના કુળદેવીનો.